ભાવનગરમાં મગફળીના ટેકાના ભાવે ખરીદી માટે ભાવનગર ખરીદ વેચાણ જિલ્લા સંઘ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. ઇન્ડી એગ્રો એજન્સી દ્વારા આ વર્ષે ભાવનગર સંઘને ટેકાના ભાવે મગફળી ખરીદી માટે નિયુક્ત કરવામાં આવ્યો છે. સંઘ દ્વારા ખેડૂતોની સુવિધા માટે સીસીટીવી, કોમ્પ્યુટર, વિજય વજન કાંટો, પાણી અને સાથે જ મંડપ જેવી તમામ વ્યવસ્થાઓ પૂરી પાડવામાં આવી છે. રજીસ્ટ્રેશન થયેલા 100 ખેડૂતોને ફોન દ્વારા બોલાવવામાં આવશે કે જેથી અવ્યવસ્થા ન સર્જાય. તો ભાવનગર જિલ્લામાં મુખ્યત્વે મગફળી અને કપાસનું વાવેતર વધુ પ્રમાણમાં થાય છે. જ્યારે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું હતું. આ પરિસ્થિતિમાં સરકાર દ્વારા રાહત રૂપે મગફળીના ટેકાનો ભાવ પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 7263 નક્કી કરવામાં આવ્યો છે, જે ગયા વર્ષ કરતા રૂપિયા 480 વધારે છે. ખેડૂતો દ્વારા 35 કિલોની બોરીમાં મગફળી ભરી લાવવામાં આવશે અને ટેકાના ભાવે ખરીદીની પ્રક્રિયા સુચારુ રીતે શરૂ કરવામાં આવશે.
ટેકાના જે સરકાર દ્વારા, જે સરકારશ્રી દ્વારા જે ટેકાના પાણી બહાર પાડી છે, અડદ, મગફળી, સિંગ, એટલે જે સિંગ મૂળ તો ભાવનગર જિલ્લામાં મગફળીની આવક વધારે છે, એટલે એ ખરીદીના ભાવની જે એજન્સી છે એ ભાવનગર જિલ્લા સંઘવાળાને આપી છે. અને ભાવનગર જિલ્લાના જે પ્રમુખ હતા મારી સાથે વાતચીત કરી કે ભાઈ, અમે તમે મને શું સુવિધા આપશો? એટલે અમે કીધું તમને પાણી, લાઇટ ને ગ્રાઉન્ડ અમે આપશું અને અમે તમને સહયોગ કરશું. અને અત્યારે હાલમાં ત્યાં જે કમોસમી વરસાદ બહુ પડ્યો એમાં લગભગ માલ બહુ ડેમેજ થઈ ગયો છે. એટલે મેં જે પ્રમુખ સાહેબ હતા જિલ્લા સંઘના, મેં એને રજૂઆત કરી. મેં કીધું માલ ડેમેજ થઈ ગયો છે, પણ જે આપણે જે તમારો નિયમ છે એમાં છે સુધારો વધારો કરજો, જેથી કરીને ખેડૂતને.
શું કહેશો?
આગામી 9 તારીખને રવિવારથી સરકારશ્રીના આદેશ મુજબ આપણે ટેકાના ભાવની ભાવનગર જિલ્લામાં ખરીદી થવા જઈ રહી છે, ત્યારે ભાવનગર જિલ્લા ખરીદ વેચાણ સંઘને ઇન્ડિગો એગ્રો તરફથી અહીંયા એજન્સી તરીકે ભાવનગર જિલ્લા ખરીદ વેચાણ સંઘને નીમવામાં આવ્યા છે. એમની પૂર્વ તૈયારી રૂપે અત્યારે અમારે સીસીટીવી કેમેરા લાગી ગયા છે, કોમ્પ્યુટર સિસ્ટમ કમ્પ્લીટ છે. અમારો સ્ટાફ અને જે કાંઈ છે તે કામગીરી કરવા માટે અત્યારે સંપૂર્ણ સજ્જ છે અને નિયમ અનુસાર જે કાંઈ ઓનલાઈન રજિસ્ટ્રેશન થયા છે તે પ્રમાણે ખેડૂતોને 100ની મહત્તમ 100 ખેડૂતોને દરરોજના.